D N T V, a leading local news channel of Vadodara.
પાલિકાની બજેટ સભામાં બજેટને લઈને વિપક્ષી નેતા અમીર રાવત અને પૂર્વ વિપક્ષી નેતા ચંદ્રકાન્ત શ્રીવાસ્તવે પોતાની પ્રતિક્રિયા આપી હતી. બજેટ કરતાં વધારે વિઝન ડોક્યુમેન્ટ છે. છસો પચાસ કરોડના કામ કોઈ દિવસ પાલિકાએ નથી કર્યા. વીસ હજાર કરોડના પ્લાન એટલે ચાલીસ વર્ષ પહેલાંનું પ્લાનિંગ છે. બે હજાર સોળ સ્માર્ટ સિટી, બે હજાર સત્તર વિઝન ડોક્યુમેન્ટ, બે હજાર ઓગણીસ નવું વડોદરા. પાલિકાના આ બજેટમાં કોઈ દિશા નથી. એક હજાર કરોડ પાલિકાની બજેટ સભામાં વિપક્ષી નેતા અમીર રાવત તેમજ પૂર્વ વિપક્ષી નેતા ચંદ્રકાન્ત શ્રીવાસ્તવે પોતાની પ્રતિક્રિયા આપી હતી. બજેટ કરતાં વધારે વિઝન ડોક્યુમેન્ટ છે, ત્યારે છસો પચાસ કરોડના કામ કોઈ દિવસ પાલિકાએ જ કર્યા નથી. એક હજાર કરોડનું બજેટ હોય તો સો કરોડ બચે, પરંતુ છસો કરોડમાં જનતાના કામોને પહેલા પ્રાધાન્ય આપવામાં આવશે.
મને એક તો પહેલાં મેયરશ્રીએ મને જે માન સન્માન આપીને મને ફરી બોલવાનો મોકો આપ્યો, એટલે એમને ના કીધેલું તો છતાં મને મોકો આપ્યો કે ચલો બોલવા દો, વડીલ છે એટલે બોલવા દો. અને એક વડીલ તરીકે મારી જવાબદારીપૂર્વક લોકોને ક્રિટિસાઇઝ કરવું અથવા બજેટને ક્રિટિસાઇઝ નહીં, પણ એકચ્યુઅલ બજેટ તમે રજૂ કરો એવી મારી માંગ હતી. બીજી વાત એ હતી કે વર્ષોથી જે કામો ચાલી રહ્યા છે, જેમ કે વિશ્વામિત્રી છેલ્લા વીસ વર્ષથી બજેટમાં બતાડવામાં આવે છે, એ થતું નથી. પેલા કચરાનો ઢગલો આટલો મોટો લાગ્યો છે અને બે હજાર સોળમાં બે વર્ષમાં પૂરું કરવાનું હતું, એ થયું નહીં. આંકડાની માયાજાલમાં પોતે જ બતાડી રહ્યા છે કે ભાઈ આટલો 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 ખર્ચો હશે ને આપણી પાસે દસ ટકા બજેટ, દસ ટકા બચશે, દસ બાર ટકા જે બી બચશે તે. એનો મતલબ એ થયો કે આપણે એક હજાર કરોડનું બજેટ હોય તો સો કરોડ રૂપિયા બચે. હવે પંચ અઠ્ઠાવનસો કરોડનો બજેટ કર્યો છે એટલે છસો કરોડ રૂપિયા બચે આપણી પાસે. એટલે છસો કરોડ રૂપિયાનો જ્યારે આપણે વિકાસ કરવાનો હોય ત્યારે બજેટની સ્પીચની અંદર અમે આ કરીશું, આ પ્રગતિમાં છે, આ છે, એ નહીં, પણ ચેરમેનશ્રીએ બધી વાત કરવાની, પણ સાથે એ બી કહેવાનું કે આપણી પાસે છસો કરોડ રૂપિયા છે અને છસો કરોડની અંદર વડોદરા શહેરના નગરજનોના હિતમાં જે પ્રાયોરિટીમાં હશે એ કામ પહેલાં લેવામાં આવશે અને પછી ધીમે ધીમે બીજા કામો લેવા. અને બીજી વાત મેં એ બી કીધી કે સોર્સ ઓફ ઇન્કમ, આપણા કોર્પોરેશનની સોર્સ ઓફ ઇન્કમ કઈ રીતે વધે તેની તરફ પણ ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. આ બધી મારી બાબતો હતી. હવે એને ક્રિટિસાઇઝ સમજો કે શહેરના હિતમાં સમજો, એ એમને સમજવાની જરૂર છે.
હવે તમે વિચાર કરો કે ઘણી વસ્તુ એવી છે, જે જમીન વેચવાનું લીધું કીધું છે, તો કેટલા વર્ષોથી જમીન વેચાણનું લે છે પણ વેચતા નથી. કોઈ બી કોર્પોરેશન હોય, કોઈ બી તંત્ર હોય, લોન બતાડીને જમીન વેચીને તમે વિકાસ નથી કરતા, એ તો વિનાશ થઈ રહ્યો છે. લોન લોશો એટલે વ્યાજ ભરવું પડશે, જમીન વેચશો તો એટલી જમીન ઓછી થશે. પણ એના કરતાં વડોદરા શહેરની અંદર ટીપી સ્કીમો નાખી છે. એ ટીપી સ્કીમની અંદર સામાન્ય નાગરિકના ચાલીસ ટકા જમીન કાપી છે અને માલે તુજાર અને માલે જેમની પાસે રૂપિયા છે એમની જગ્યાએ એક ટકાને બે ટકા કાઢશે. એટલે આ બજેટ કરતાં દસ ગણું બજેટ પૈસા આ કોર્પોરેશનની આવક થાય એ તરફ ધ્યાન કેન્દ્રિત નથી કરતા. તમે બીજી બીજી બાજુ ધ્યાન કેન્દ્રિત કરો છો. એટલે મારા તમામ સભાસદોને, સત્તા પર બેઠેલા લોકો પાસે મારી એક જ માગણી છે કે તમે કડક કડક થાઓ, પૈસાની ઉઘરાણી કડક કરો અને પૈસાની ઉઘરાણીને સાથે સાથે જે અન્યાય થઈને કોર્પોરેશનની આવક ઘટી રહી છે એ આવક વધારો, જેથી સારો વિકાસ થાય અને સારી પ્રગતિ થાય. આ સત્તાને પેલી સત્તા છોડી દો, બધા ભેગા મળીને વિકાસનું લક્ષ્ય પકડીને કઈ રીતે આવક વધે અને કઈ રીતે વિકાસ વધારે થાય એ પ્રમાણે ધ્યાન કેન્દ્રિત કરજો.
વડોદરા શહેરનું ત્રેવીસ ચોવીસનું રિવાઇઝ બજેટ અને ચોવીસ પચીસના ડ્રાફ્ટ બજેટની ચર્ચાનું આજે પ્રથમ સત્ર હતું. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેને બજેટ રજૂ કર્યું. પાંચ હજાર પાંચસો ને અઠ્ઠાવન કરોડનું પ્લાનિંગ આવતા વર્ષનું બતાવ્યું. બજેટ એટલે શું હોય? બજેટ એટલે રૂપિયા ક્યાંથી આવશે એનું એનું આયોજન. પણ આ જે બજેટ છે, આ પ્લાનિંગ બજેટ કરતાં વધારે એક વિઝન ડોક્યુમેન્ટ છે અને આ વિઝન ડોક્યુમેન્ટમાં લગભગ વીસ હજાર કરોડ રૂપિયાના કામ પ્લાનિંગના બતાવ્યા છે. હવે હકીકત એ છે કે છેલ્લા સાત વર્ષમાં કોઈ બી વર્ષે કોર્પોરેશને સાડી છસો કરોડથી વધારેના કામ નથી કર્યા. On an average six sixty four crore રૂપીઝના કામ કોર્પોરેશન એક વર્ષમાં કરે છે. તો જે આયો અને એ સિક્સ સિક્સટી ફોર કરોડમાં પાછું દોઢસોથી બસો કરોડ રૂપિયાનું જે મેચિંગ ગ્રાન્ટ આપણે સરકારની ગ્રાન્ટ્સમાં આપીએ છીએ એનું ડુપ્લિકેશન હોય છે. એટલે સાડી ચારસોથી પાંચસો કરોડના કામ જે આપણી બેલેન્સ શીટમાં બી આપણે લખીને આપીએ છીએ એટલા જ કામ પ્રતિવર્ષ કરીએ છીએ. તો આ વીસ હજાર કરોડના કામ એટલે આવતા ચાલીસ વર્ષનું પ્લાનિંગ કર્યું. ચાલીસ વર્ષમાં જરૂરિયાત બદલાઈ જશે, ટેકનોલોજી બદલાઈ જશે, અધિકારીઓ બદલાઈ જશે અને વહીવટદારો બી બદલાઈ જશે. તો ઇન that case આ ડોક્યુમેન્ટનું મતલબ શું?
છેલ્લા સાત વર્ષથી બજેટ મિટિંગમાં બેસું છું અને સાત વર્ષમાં અલગ અલગ ડોક્યુમેન્ટ રજૂ કરવામાં આવે છે. બે હજાર સોળમાં સ્માર્ટ સિટીની વાતો થઈ, બે હજાર સત્તરમાં વિઝન ટ્વેન્ટી ટ્વેન્ટીની વાત થઈ, ફોર યર પ્લાનની વાત થઈ, બે હજાર પછી બે હજાર સત્તર અઢારમાં ન્યૂ વડોદરાની વાત થઈ, એમાં પંદર કામ મેઇન જાહેરાતો થઈ કે આ પંદર પોઈન્ટ લક્ષી કામ કરશું. ત્રેવીસ ચોવીસના બજેટમાં પાછું એક ફાઇવ યર પ્લાન બન્યો અને અત્યારે બીજા ચાલીસ વર્ષનું એક વિઝન ડોક્યુમેન્ટ આપવામાં આવ્યું. એચિવેબલ જ નથી. એટલે આ બજેટને જોઈને એવું લાગે છે કે જે પાંચ હજાર પાંચસો અઠ્ઠાવન કરોડ ટોટલ બજેટ છે, એમાંથી અનામત જે આપણે વાપરી નથી શકતા એ સેવન એટી ફાઇવ કરોડને બાદ કરીએ, એકસો પિસ્તાલીસ કરોડ વીએમસીની મેચિંગ ગ્રાન્ટ્સનું ડુપ્લિકેશન બાદ કરીએ અને બે હજાર કરોડ રૂપિયા એવરેજ જે આગલા વર્ષથી પુરાંત બાકી હોય છે અને પુરાંત રહે છે એ બાદ કરીએ તો છવ્વીસો સત્યાવીસ કરોડ રૂપિયા જેવું બજેટ હોય ને એમાંથી મહેકમનો ખર્ચ અઢારસો ને અડતાલીસ કરોડ બજેટમાં જ મૂકવામાં આવ્યો છે. એટલે આપણી પાસે સાતસો ને એંસી કરોડ, એમાં દોઢસો કરોડ લોન આવી ગઈ, એકસો એક કરોડ જમીન વેચવાના આવી ગયા, એટલા જ પૈસા અવેલેબલ છે જેમાં કામ કરવાના છે. બજેટના ફ્લોર પર અમે તમામ સભાસદોને રિક્વેસ્ટ કરી છે કે આ વીસ હજાર કરોડના સપના બતાવવાના, ચૂંટણીના વર્ષમાં નાગરિકોને તમામ વસ્તુ એડ્રેસ થઈ ગઈ છે એવું ગાજર લટકાવ્યું છે, પણ હકીકતમાં જે કામ કરવાનો છે એને પ્રાયોરિટી કરીને કયા સાતસો કરોડના કામ કરવાના છે એ નક્કી કરીને ઊભા થાય. કોંગ્રેસ પક્ષે લગભગ સાડી ચારસો દરખાસ્ત ચડાવી છે. ખૂબ અગત્યના મહત્ત્વના સૂચનો છે જે શહેરના હિતમાં છે એ બી કન્સિડર કરવા રિક્વેસ્ટ કરી છે. ત્રણ દિવસ બજેટની ચર્ચા ચાલશે. અંતે એ લોકો કેટલી દરખાસ્ત માન્ય રાખે છે કે બહુમતીના જોરે અમારા તમામ સજેશન્સ ફગાવી ને એમનું ધાર્યું કરશે એ નક્કી નથી. પણ હાલ જે બજેટમાં વાયદા છે એ વાયદા જ રહેવાના છે. જેમ રિવરફ્રન્ટ બન્યું, જેમ સ્માર્ટ સિટી બન્યું, જેમ વડોદરા શાંઘાઈ બની ગયું, વડોદરા સિંગાપોર બની ગયું, આ ફરી એક નવું સપનું બતાવ્યું છે જે એચિવેબલ નથી.